રાજપીપળા કોર્ટમાં વકીલોને પ્રવેશતા રોકવા અને તેમની સાથે ગેરવર્તન કરવાના મુદ્દે બાબરા બાર એસોસિએશને સખત વિરોધ નોંધાવ્યો છે. તેમણે આ કૃત્યને બંધારણીય અધિકારો અને એડવોકેટ એક્ટની જોગવાઈઓનો ભંગ ગણાવ્યો છે. બાબરા બાર એસોસિએશને ઠરાવ પસાર કરીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને જવાબદાર પોલીસ કર્મીઓ સામે કાર્યવાહીની માંગ સાથે ગુજરાત બાર કાઉન્સિલને રજૂઆત કરી છે.
6/7/2025ના રોજ રાજપીપળા કોર્ટની અંદર વકીલ પોતાના પક્ષકારનો બચાવ કરવા માટે કોર્ટ પ્રિમાઇસીસની અંદર જવા માટે જ્યારે જાય છે ત્યારે પોલીસ દ્વારા વકીલશ્રીને તેમના હક અધિકારથી અટકાવવામાં આવે છે અને વકીલને તેમના કોર્ટ પરિસરની અંદર જતો પોલીસ દ્વારા અટકાવવામાં આવે છે. કોર્ટની અંદર જવાનો, કોર્ટની અંદર જઈને રજૂઆત કરવાનો વકીલોનો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા મળેલો કાયદેસરનો રાઇટ છે. તેમજ કોર્ટ ઓફિસર તરીકે વકીલ એ કોર્ટની જે કાર્યવાહી છે એનો પાર્ટ છે, એટલે વકીલોને કોર્ટ પરિસરની અંદર જતાં કોઈ રોકી શકે નહીં. આવા સંજોગોની અંદર જે પોલીસ દ્વારા આવું વર્તન કરી અને કોર્ટના જે વકીલોના અધિકાર ઉપર જે તરાપ મારવામાં આવેલી છે, જે એમને બંધારણીય અધિકાર છે એમના ઉપર પણ તરાપ મારવામાં આવી છે. આ બાબત જે છે એ બહુ ગંભીર બાબત છે અને ભવિષ્યમાં આ લોકશાહી માટે અને વકીલ આલમ માટે અને આમ જનતા માટે ન્યાય મેળવવા માટે જે એમનો વિશ્વાસ છે કોર્ટમાં, એમને જો રોકવામાં આવે તો એ ન્યાયથી વંચિત રહી જાય. એવા સંજોગોમાં આ બાબતને બાબરા વકીલ મંડળ સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આ કર્મચારી જે પોલીસ કર્મચારી દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે એમના વિરુદ્ધ સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને એક દાખલારૂપ એમાં એમના વિરુદ્ધ કાર્યવાહી કરી અને વકીલોને ન્યાય મળે એવી બાબરા વકીલ મંડળ વતી માંગણી છે.